વસતીનો ઠોર છે વિશ્રામ. એ હકે હાલો ને તમે વચને માલો, એ હકે હાલો ને તમે વચને રે માલો, મારી ખરી રે વર્તીમાં જોને કેલું. ભાઈ જોઈ લ્યો આ ભાવનો છે મેળો. એ પ્રથમ યુગમાં પ્રહલાદજી સીધ્યા અન કરી છે સતધર્મની વાત. હા, રાણી રત્નાવલીએ જેને રોપ્યો, રાણી રત્નાવલીએ રોપ્યો ધન ધન ધર્મની જાત. જોઈ લો છે ભાવનો મેળો મેળો. આ મેળો જોવા માટે આયા છે આપણે બધા. માતંગ ઋષિ ઘેર પાટરે મંડાણો, રચ્યો છે મોટો મહાજંગ. આજ અહીંયા રચાણો છે જો. માતંગ ઋષિ ઘેરે એ આવો પાટ મંડાણો ને રચ્યો મોટો મહાજન. એ આ દર્શન એ એવા નીસર્યા દર્શન કારણીએ એ નીસર્યા, એ સતી તારા ને હરિચંદ જોઈ લો ભાવનો છે મેળો. રાજા યુધિષ્ઠિર ને સહદેવ નિકુલ ને અર્જુન ને વળી ભીમ, એ રાણી રૂક્ષ્મણી ને એ એવા શ્રી કૃષ્ણજીને, રાણી રૂક્ષ્મણી ને શ્રી કૃષ્ણજીને એ હતા નિજિયા ધર્મના નેમ, જોઈ લ્યો ભાવનો મેળો મેળો. વામન રૂપે મારો નાથજી પધાર્યા બલિ રાજાને દ્વાર. વામન રૂપે મારો એ પ્રભુજી પધાર્યા એ બલિ રાજાને દ્વાર. એ ગુરુ શુક્રાચાર્ય એમ એ બલિ રાજાને કે છે કે આયો સહી સર્વે વસ્તુ માથે હાથ, જોઈ લ્યો ભાવનો હે મેળો મેળો. શિવ શંકાદીને ગોપીચંદ ભરથરી, અરે નારદજી વિદુરજીને વ્યાસ, એ નવનાથને એ સિદ્ધ 84, નવનાથને આવા સિદ્ધ રે 84, એ જેને નિજિયા ધર્મની હતી આજ, જોઈ લ્યો ભાવનો છે મેળો. આ નિજિયા ધર્મનો મહિમા છે ઘણો મોટો સંતો, આ મુખથી વર્ણવ્યો નહીં જાય. એ સંતોના ચરણે ને ગુરુજીના ચરણે, એ સંતોના ચરણે ને ગુરુજીના વચને આવો સહદેવ ગુણ ગાય, જોઈ લો ભાવનો મેળો, આ બધો ભાવનો, આ બધો ભાવનો છે.
આ બધો છે ને ભાવનો મેળો. ગુરુ મહારાજે એમ કીધું કે આ વામન સ્વરૂપે આવે. વામન એટલે નાનું. અને ગુરુના પાસે આવીને બલિરાજા પણ માગણી કરી, 3.5 ડગલો મારા પૃથ્વી જોવે. શુક્રાચાર્ય ગુરુ ઓળખી ગયા કાર્યો પરમાત્મા છે. અને ગુરુ જ ઓળખે, બીજું કોણ ઓળખે તાર? હે, આવા ગુરુ મહારાજ ઓળખી જાય કાર્યો આવો છે. હે બલિ રાજા જપીદા વચન આલતા પહેલા વિચાર કરજે. આ નાનું સ્વરૂપ છે, વામન છે, પણ આર્યો વિરાટ છે, હું ઓળખું છું ને. રેવા દે વચન નો આલતો ને બધું લઈ રહે. કે હે, એવી વાત છે, જો શિક્ષણ ગુરુ કેવા હોય કે સાચી વાત કરો ગુરુ મહારાજ, આયો જ નારાયણ જેનું ભજન આખું બ્રહ્માંડ કરે એ, કે હા એ જ આયો છે તારી પાસે. કે તાણ હું ઈ આવે ને માગવા આવે ને હું ક્ષત્રિયનો દીકરો જો કદાચ ના આવું તો મારી માનું ધાવણ લાગે છે, મારો ધર્મ લજવાય છે. પરમાત્મા ખુદ માગવા આવ્યો ને હું પાછો પડું? જળ આપી દીધું અને વામનમાંથી વિરાટ બન્યો ને ત્રણ ડગલામાં બધું માપી લીધું. એક ડગલામાં પાતાળ માપ્યું, બીજા ડગલામાં પૃથ્વી માપી, ત્રીજું ડગલું આખું આકાશ, અડધું ડગલું જમીન ખૂટી. કે 3.5 કીધા તો અડધું ડગલું હવે ક્યાંથી લાવવું? જો જ્યારે જ્યારે ધર્મ પોગળો પડે ને ત્યારે મહાશક્તિ જેની ધર્મ પત્ની આગળ આવી છે, આ ભારતની નારી શક્તિ આગળ આવી છે. અને એ વખત બલિરાજાની પત્ની વિંદાવલી પાસે આવીને પૂછ્યું કે હે નાથ, તમે ગભરાતા નહીં, અડધું ડગલું મારા ગુરુએ મને એવું સમજાયેલું છે કે આ શરીર રૂપી જે ધરતી છે ને એ પણ પૃથ્વી જ છે, આ બનેલી છે ઓમાંથી. માટે અડધું ડગલું પરમાત્માને ગો કોઈ માથે ચરણ મેલ્યું, માથે ચરણ જે જેને માથે મેલે ને એનો પાર આવે. ડગલું માથે મેલતે ફેરતો ઠેઠ પાતાળમાં લઈ ગયા ને પાછી હોન કરી દીધી એને કે જેવું માથામાં પગ મૂકે અને એના ચરણ પકડી રાખવાનો, મેલવાનો નહીં, અને જવા નહીં દેવાનો. પકડી રાખો, પાતાળમાં લઈ ગયા ને પકડ્યા. એટલે હવે છોડ કે ના, હવે ના છોડું, હું તમને ઓળખી ગયો છું. આનંદ તો પાર ના રે, ઓળખવાની જેને ગતિ આવે ને એટલે પછી તમારું કહેવું ના પડે. તો રંબાવાળા મોત છૂટે એટલે તમારે ના કહેવું પડે કે ઊભો થા રંબા, એ તો અંદરથી ઉત્પન્ન થાય. આવ્યું પકડ્યો કે હવે ન જવા દઉં. ઓળખી ગયો કે હા, તો કે માજ માજ માગે આલું કે 8 પોર ને 32 ઘડી મારી પાસે ને પાસે રહો. ભગવાન કે 8 પોર ને 32 ઘડી હોય તો હવે બીજું સંચાલન કોણ કરે? નારદજીએ હોન કરી લક્ષ્મીજી કે નારાયણ ફસાઈ ગયા છે ને જો કે જાવું પણ કેવી રીતનું, એને હવે ભક્તના હાથમાંથી છોડાવો કેવી રીતનો? ભગવાનથી મોટો ભક્ત છે એટલે એ ભગત તમે વશ મેં હે ભગવાન, ભક્ત બિન પ્રભુ કુછ ભી નહીં હૈ, એ ભગત હૈ ઉસકી જાન, ભગત કે વશ મેં હૈ ભગવાન. તમે એમ ન માનો તો ભગવાન મોટો છે, ભગત મોટો છે, કે કશું ભગતના હાથમાં છોડાવવા દે. એક વચન છે, રાખડી લઈ જાઓ, થાળી ભરીને જો ને તિલક કરો, અને જો ભાઈ તરીકે તમને આલે તો એમ કહેજો ભગવાન છોડો. જો ગુરુ મહારાજ નારદજી મળ્યા ને યુક્તિ બતાવી દીધી તો આઈને પૂછ્યું, રાખડી બલી રાજાને બધી કે હવે બેન રાખડી બધી જાતથી તું મારી બેન થોય, બોલ ભાઈ તરીકે તને શું આલું? કે જે મારો ધણી પકડ્યો છે ને છોડી મૂકો. બોલો, આટલી વાર છૂટતા વાર નહીં લાગે એવી. પણ ગુરુ મળી જાય ને ગુરુના ચરણમાં જતા રહો તો હો તો જ તરત છૂટી જાય આવ્યું છે. ન કે આ મોહ માયાની ચક્કરમાં આ જીવ એટલો બધો ફસાઈને બેઠો છે ને અજ્ઞાનતાના અંધારામાં હુઈ ગયો છે ને મજા આવે એટલે એથી આજે ઊભો થઈને બીજે કોઈ ગુરુના ચરણે જાય નથી. પણ જો જતો રહે ને આમાંથી આ કુંડાળામાંથી, પેલા ના ચાર ચોકડી પર કુંડાળું કરતા, કારણ કે કુંડાળામાં પગ આવી ગયો એટલે એ આખું અઠવાડિયું એના મળે. એ કુંડાળામાંથી બહાર કાઢવા માટે મહાપુરુષો કહે છે કે આ કુંડાળામાંથી નીકળી જો ને જાગૃત થો, જાગૃત જાગી જો બસ. અને એ જ વિનંતી સાથે આજનો જે સત્સંગ મંગલ પ્રસંગ અશોકજીના ઘરો વગણે એમનું કુટુંબ પરિવાર મળી આવા સંતોના આપણને રસપ્રદ દર્શનનો લાભ અપાઈ અને આવું સુંદર કાર્ય કર્યું છે. ગુરુ મહારાજ આપણે તો શું આપી શકીએ?